તને ભાઈબંધ તો બનાવ્યો બરોબર?
બરાબર.
પણ જો તને ખબર હે ને કે હું ચેવો માણસ હું?
મને ખબર હે કે તું હે ને એક થાપ મેલે એટલે રોટલી એટલે ગાંઠિયા કરતા કે પાપડી ખાતા બધા થઈ જાય છે.
પણ ભાઈબંધીમાં ગદ્દારી કરતો નહીં, નકર નકામું થાય.
એટલે આ ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર હોય યાર.
ચમ?
હોય.
એમ ચેવો ભાઈબંધ હોય?
ભાઈબંધ એટલે જો ખબર હે?
હા.
સારું ગીત ગાતા નહીં આવડતું તો ગઈ નાખું એવો મને હું.
ગા ને પણ જેવું આવડ્યું આ ચા કોઈ જોઈ રહ્યું, આપણે બેને જ આભરવાનું છે, કોઈ નહીં જોઈ રહ્યું.
કોઈ નહીં.
ગા ગા.
તો હે ને કે ભાઈબંધ ભાઈબંધ મગનો ફેર છે, અરે આ ભાઈબંધ મગન જેવા કહેવાય.
હા ભાઈ હા.
હે ને? અને આ તો ઘણું હાજર થઈ ગયું.
હા, જબર તું તો ગીત ગાયો. બીજું ગા ને.
બીજું પછી
ભાઈબંધનું જ ગાજી પમાયો ગા.
હાથના છૂટા છીએ એટલે ફમાવી દઈએ, ઓર રાખજો ચેતન ભરજો ગમે ત્યારે ફમાવી દઈએ. અને
શું હે?
હા, શું થયું?
તને ખબર નહીં પડતી અમે ગીત ગાતા ગાતા આવી તું
શું?
અમે બે ભાઈબંધ, અમે બે ભાઈબંધ ગીત
પટકા તો.
એટલે હું તો મારા રસ્તે જાઉં યાર,
ગાયા, તું ભટકાણ જાવ.
હે, પણ તારા રસ્તા જાતો પણ
મારા રસ્તે જાઉં હું. તમે વચ્ચે હેડે આયા.
આવડો મોટો રસ્તો પડ્યો હા ચેવડો.
આ મારા નહીં પાડતો.
એટલે પણ મારી પક્ષીડી જોતાની પક્ષીડી હેડવું પડે યાર.
પણ અમને પેલું આખું વિમાન ઉપર જતું રહે તો તું તેમને નેહરી કયો અહીં?
અલ્યા
હે, તું મારા ભાઈબંધ આડ્યો ચમ બોલે?
તને મારે શું કરવો?
તું ભાઈબંધ હતા મળ્યો
અડી થઈ જાય, ખોટો ઉભા ઝઘડો થઈ જાય.
ના ઝઘડો કરી બોલો તો બોલે હવે પમાવો
હવે મારો મૂળ નહીં ઝઘડો કર્યો. એટલે
એટલે જાવા દો ને આને, નકે ખોટો પર ખબર હે ને કે હું આજનો છૂટો નહીં.
જાવા દો પડે, જ્યાં ચાલતું ઉપર જ્યાં ચાલતું જ્યાં પણ.
આવો ને આવો તો લે ચેટલાય આવશે.
તને ખબર હે અમે બી ભાઈબંધ કેવા હે?
એવું નહીં, આ ચમ ભટકાણા ખબર?
હા,
આપણે બેની ભાઈબંધી હે ને એટલે આપણે બેન નોખા કરવા.
આ બધા બરે હે બહુ દલન થાય, દલન બહુ થાય અમને.
ઓએ બરે બરે હે. હાલો
પેલા ખ્યા કરે જો ભોમાયો.
જબર ભમાયો, પણ આપણને એ તો તને ખબર ને કે ઝઘડાના મૂડ મેં આપણને ખોટા હે ને નોખા પડવા માગે.
ઓવે આપણે બેને ઘઉં આપણે ક્યાં કરવા આવ્યા તો મને રોટલી ખાવા તો આલજો થોડા ઘઉં
આપણે ઘઉં મારા વાયા ને અહીંયા જોતા યાર, માં મેં વાયા એટલે તું યાર તો ખરો. અલે હવે કેવા થયા હે, હું 15 દાડા ગયો નહીં
શોખ સવાઈ આલજી હોય. એમાં ડૂસીના દાંત ડૂસે દાંત જતા રહ્યા બધા.
એટલે કે મેં મારા એકલાના નહીં, મેં ભાજ્યા ના લ્યા બાબા ઈ રહ્યા ઓલા વાસુ નહીં વાસુ ઈને આલ્યા બાબા.
શું પાઈ તમારું? ચાલ પાઈ. ઓવે ઓવે, અલા એ તો મારો ખાસ ભાઈબંધ છે.
તો એમને તમે વાત કરજો જો તમને આલે તો.
હે,
આ આયા ઘઉં આયા જો કેવા હે.
ઘઉં તો હારો પણ તારો પાઈ ના દેખાય વાસુ તો.
લા વાસુ,
ઓહો, આ તા કેમ બોલ્યો?
અલ્યા આ ખાળ ઉખડે રહ્યો ને.
એ લે એ ઓઠે તા બે એમ કહું.
એટલે બેસતો નથી લે ખડ.
આયા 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 બાજ આયા બાજ બાજ.
આ બાજુ લા ભલા મારા તું કહેતો નહીં મેં આ વાયા હે.
આ એટલે આ બુડા તારા ભરોસે મેં આખું શેતર મિલ્યું તો આ ચીલ ને રાયડો ને એવું ચેવું તે કર્યું હે?
પણ આ ઉખીડું હુર્યું તેમે તો.
આ એ આ ઉખી લેવાનું આવું નકર પછી ડોસીને
હા, ત્યાં ઉખીડ્યું જ ન હુર્યો.
આ રાખો બાખો નહીં.
દળું કરતા ખબર હે ને.
એટલે તેમે બેઠો બેઠો ઉખીડતો તો.
હું શું કહું વાસુ, મને ઘઉં થોડા કાઢી લે, રોટલી
હા,
આ ફુમેશને ઘઉં લેવા હે.
ખાયો.
હા, પણ હવે જો ચેટલા થાય ઉપર આધાર થાય ને.
પણ ઘઉં તો લગભગ હા,
શું કે હું તો ભાગ જો બરાબર, મારા ભાગમાં આવે એ પછી શેઠના ભાગમાં જાય.
તો બે અડધા થોડો થોડો કાઢજો.
હા ભાઈ, તો થાય ઉપર થાય ને મારે.
પણ રોટલી આમ દાણા હાલ લેવો ને પછી ડૂસે દાંત બાત નહીં ખાઈ ને કે.
પણ હવે તો ભગવાનના હાથમાં હા પાકવાનું, મારા હાથમાં તો નહીં.
એટલે હાલ શું હેડો ને
એમ ને?
હા, શેઠ
બરાબર.
5-6 કિલો જેવા.
અમારે ધંધામાં બેઠા હે.
એમ.
હા, હું તો ભાગ ગયો હું.
એટલે હાલ શું 5-6 કિલો જેવા.
અલા પણ એલા ના થાય 500 કિલો તો યાર, એ તો એક દાડામાં ડૂસી ખાઈ જાય.
તો કેટલા લેવા?
હે,
સારું આવીશું ભાઈ, મણ બે મણ હેડો ને.
એટલે તાર શું?
હવ
એટલે આયા કાઢવા આવે ને એટલે બધાય વાટી જાજે.
હા હા
ભાજન મારા હુચી લાલ દે, હું બધાય લઈ જાજે.
હા, એવું પાછું ના ના, મારે પાછું મારે ખાસ ભાઈબંધ છે યાર.
હવ તો એક કામ કરજો, બે તમે બે અડધા અડધા લેજો ને મને આલજો 5 મણ જેવા.
ના ના, એવું મારે નહીં લેવો. મને હે ને તો તમે છૂટા આલે અને મને 10 મણ આલી જતો.
સારું, કશું વાંધો નહીં.
બરોબર ના
છૂટા શું કરવા હે? ભાઈબંધીમાં છૂટા હોય.
પણ હું શું કહેતો હતો, હવે થોડીક ખર્ચી હવે ખૂટી છે, થોડીક વાપરવા પૈસા આલજો.
હા, તે કામ કરજો ને, અત્યારે તો કેશ નહીં, ગૂગલ પે વાપરે હે તો હાજે લઈ જાજી
હા, ના હો, કઈ તો હતો પણ. હા હા હા, હું ઘરે આવીશ લેવા.
ઘરે આવજો ઘરે.
હો.
હા તો હા, હું ઘરે લેવા આવીશ બરાબર.
અને પાણી બાણીનું ચેવું પાવાનું હોય કે ખાતર નાખવું પડશે?
હમણે હજુ 4-5 દાડા કાઢવા છે,
હા
હા,
પછી પાવું છે ખાતર
પછી એમ ને.
ખાતર લાવવાનું હે?
બાતર નાખીને. હા, હોય એક થેલી લાવજો.
એક થઈ રહે
હા,
ના ના, એક ઠીલે ના થાય યાર, એમ કહું.
તો કેટલી નાખવી?
બે જ નાખજો આમ.
બે નાખી દે હું,
બસ એક
એમ કરજો, બે લાવજો હેડો ને.
પણ ઘઉં થવા પડે માથુડા.
અરે માથુડા માથુડા અત્યારે જોઈ લો.
વાધા માથું ગૌ થવા જોઈએ, વાંધો માથું લગતા એટલે અડી જવું જોઈએ.
હા, પણ અત્યારે જોઈ લો કેવા લીલા શમશે કે નહીં?
હા,
હા, ઘઉં તો સારા હે.
હા તો પછી
એમ તો મારો ભાઈબંધ ખા.
ઓલું જો, ઓલું જો, ઓલું ફૂલ વાળું શું હે?
હા યાર, એ રાયડું અંદર નીકળ્યું હોય
એટલે હું જોતા રાખો રાખો
એ ઉખીને નાખજે ભયા.
એટલે હું શું આ પેલું જેઠાવાળું થોડુંક આ આવતા નડે છે
એમ કરતો ને દવા છાંટતો તો ફુવારો.
તો ગવે ભરી જાય.
લે ના ભરે એમ કહું. એટલે આ તો મૂરો લાગે છે.
એટલે આ એવું રાયડું હે, રાયડું એવું હે.
હે, એટલે એમાં ડોશી આ તો લેજો.
હવે હું તો ત્યાં કોઈ નહીં, શું લઈ જશો? નકરું ફૂલ ડોસીને બતાવશો?
ઓય ડોશી ફૂલ આપવાનું યાર, ડોશી મારી રાજી રાજી થઈ જાય.
હા તે બતાવો તો હા તે લઈ દો,
એટલે મૂરો નહીં હે મગન?
લે રાયડો હે, રાયડો.
એટલે રાયરો આવું ના હોય યાર.
એવું તો લઈ જા ડોસી હાથું ખાવા, લઈ જા.
લેજો. સારું યાર, લેજો ને ખીલામ ભરદું.
ભર દે ખીચામ.
હા,
લઈ દો.
હું ખીચામ ભરદું. એ વાસુ, હા તો અમે આવી કરે તો હો.
હા હા તે દો. હો,
અને જોજે પાહો ભેંસા હાથું વાઢી ના જાતો.
એટલે આપણે કરતા જવાનું, મારે ખેતર આંટો મારી આવે ને યાર.
ના ના નહીં લઈ દો.
હવે આટલા આયા છે ને તઈ ખેતર સીટો હોય.
એવું કરશું
હવે આપણે અહીં મારું ખેતર.
તે તાર શેતર જતા રહ્યા ને, કશું વાંધો નહીં.
સારો દાદા.
કાકા કાકા, મમ્મી હાક રે.
હારું હેડો, હું આવું હેડો. લ્યો
હેલો, માર હંગાત ઘરે.
જાઓ જાઓ, ઘરે કઈ કામ હશે,
હા લ્યો હેડો તો.
હા, અલા આ ચાલો તું આવ્યો એમ કહું.
કઈ લગન.
હા તો હેડો.
અહીં આમ ફરીને આવ્યો, આમ ફરીને આવ્યો.
હે, ઓ તેરી જાને અહીં.
હેડો હેડો, તમારે ખેતર ક્યાં આવ્યું હે?
હે, આપણે તઈ સીતરા સીટું હા દઈ આવી.
એટલે મગન.
હા.
હવે અહીંયા ચેવા કયા છે? માર તો ભાઈ ગયો, તાર તો હારો ભાઈ ગયો, પણ માર તો બરાબર લાગતો નહીં.
ચમ?
તારે
તારે ઘોડા ભાજ્યો તો રેડી જ છે ને.
મારા હાઈ ડોશી એવા જે બહુ ખોરા.
પણ ભાજ્યો મોતી મારી એક નંબર હો, ઘઉં ચેવા કર્યા જો.
ઘઉં તો યાર જબર હો હાથમાં.
જબર આતરો હે.
હા, આવો આ તો યાર તરી ના હોય એમ કહું.
પણ પોબળા ચમ હજુ આવતા નહીં?
એટલે પણ પોમડા ના આવે એમ કહું, તમે એમાં માથું માથું ગયા તો પોમડા આવી જાય એમ કહું.
પણ પોબળા આયા પછી જ વધે ને.
હે, એ તો પોમડા આવવાના આવવાના છે, આમ બે હાથ કરશે તો નહીં પોકાય.
એટલે ચેટલો શેઠ, હું તો થાક્યો બુડા.
એટલે હવે તો આવ્યું છે તારે આપણું એ. હવે ભાઈબંધ ભાઈબંધ શું થાક લાગે?
થાક તો લાગે, ખાધું નહીં આજ તો.
અરે.
અલ્યા.
આ આમ તો જો, આ તો બહાર ઘરે લઈ જતો નહીં બતા એમ કહું બીજે તો.
કઈ નક્કી ના કહેવાય, તો પૈસા તો લઈ જાય.
એ, એટલે આ ભાઈ પાણી હેલ્યા તો આમ તો જો.
એટલે આ માખો લાગ.
હા ને, હા ને, હિર્યા ના ને.
પણ તારા હૈડા ચમ આવા હે?
એમ નહીં યાર, હિર્યો એટલે તો આ ઘરે લઈ જતો નહીં ને એમ કહું.
કોણા હે?
એટલે ઘર લઈ જઉં હું તો આમને.
શું?
આયડા.
એટલે અરે ઘર ના લઈ જતો ભાઈ.
માર ડોસી કપાસી પડી તો પેલું લગાવવા લઈ જઉં.
કપાસી ઉપર એમ ડોશી.
ઓય.
અને આ ખર્ચા મારું બધું કર્યું એમ કહું.
એટલે બુડો આખો દી નેદું તો ખરો જાતું નહીં. કેટલું થાય તઈ ખાતા ને એવું ભરાવો તમે પેલા આમાં.
તો ખાતર પાયું તો મારે બધું ખર્ચ થયું, નક્કી નહીં થાય.
આ કાબુ પડે તમારે આમ ઓલું નાણું ઝટકે આવે ને.
અલ્યા તારા ભાગ્યો હારો હે, અસલ માણસ હે બુડા. જો ને આમ હૈડા તો જો માથોડા ઉભાઈ.
પાછું
આ ઢાઢના ખાખડી ત્યાં તમે બુડો.
અરે પણ ભલા ઉપર પણ આ પત્તા જ રાખે જ નહીં સમજુ, આ બધું તું બંધ કરી નાખ્યું એમ કહું.
એ તો હવે તારા ભાગ્યા ઉપર તને ખબર હોય ને.
એટલે બુડો રોજનો આવી જાય છે.
રોજ આવી જાય.
હું આ પત્તર ફેરવા નાખી દઉં.
ચાટકો લાવી દો ને.
એમ તો લોભ લોભ કરે હે જ.
એમ કર, કાલે હે ને તાટકો કાલથી પાટણ મંગાવેલું બરાબર.
હા
આ કાલ તાંભળા છોડ દઈ હરિયમ બરે લાઈન અને કુરમર કુરમર બરાબર.
હા બરોબર.
અને ઓલા ગૌ જોઈએ આપણે ઓલા સીતે જોતો ઓલા મોટા ટેબા.
એમને તો કોઈ જૂની આ નરોજ નહીં રહેતો જ.
એટલે તારા બાબા થોડો થોડો ફરી જાય.
એને પણ નહીં આવતા, નહીં આવતા એને.
હે, એટલે એ ટુકડા તને ખબર એમ કહું.
અસકો પૂછ કાકા.
આ કાલે ને મારું મારું અમુક રનિંગ લઈને થઈ ગયું બરાબર.
હા આ લઈને આવી છે આજ જ. આજ હવે
તો આ તો પાકો થઈ ગયો એમ કહું.
આ કોણા હે કોણા જો
હે,
પણ એક કામ કર ને, કઢાઈ નાખ ને, થડા મેહીને દેવરાઈ નાખ.
અંદર ફૂલ કાઢ્યું તું કોણા. ડાયરેક્ટ ગજે નાખો ડાયરેક્ટ જ.
તો એમ કર એટલે તો લઈ નાખ એટલે તારે અમે ઉપાડ એટલે એમ ઉખડો નહીં.
આ ઉખડ નાખું તો
આ પાક પાક ફૂકી જાય મારું એટલે કાતર આવે.
આ કાલા ઓહીડો કલ્લો આવી ડાયરેક્ટ જ.
ના, એવું નહીં કરવાનું.
તો તઈ કે ડાયરેક્ટ લઈ લો એટલે કોણ
અને મને હાલવાના કે નહીં હાલવાના? આમે અડધો ભાગ, અડધો ભાગ, અડધો.
ઉવે ઉવે લઈ જાય જેટલા જોવે એટલે મારા ભાઈ અડધો ભાગ અડધો ભાગ આલી દેજો બરાબર. પત્તાનો ભાગ આલી લેવાનો.
એટલે પત્તા હાલવાના કઈ અમને
હે, એ તો એરા આપણને થોડાક પત્તા આપણને પછી ભૂકો આવવાનો ને.
એમના કઈ ના હોય, કઈ હોય તાર
કેમ ના હોય? હોય નહીં યાર, મને ઘઉં આજે એમને તો ઓલા શીતળ્યું ને
એ તમારે તમે ના જો અમે કઈ નહીં મળે મારા ભાગે.
તો શીતળ તો મારું એમ ને તારું તો પલટે હોય શીતળ તો મારું હોય ને.
પણ મેં આવ્યું નહીં એ તમારા ભાગને હાલ દેજો, તમારા ભાગને.
આ તારો ભાગ્યો શું હે?
પણ આરો હે કંજૂસો હે મારા એના મારા સીધે પત્તા બધું લઈ જાય.
આના કરતા તો વાસુ હારો, મારો વાસુ
એ કહું તમારે ખાવાના ના અમારે હાલ દેવાના મારા ભાગને.
હે તાર ઘઉં
હારું. જાવ દે, આ કંજ મારે નહીં જોતું તારું ભલ્યા.
એ તમારા ભાગને હાલ દેજો જે હાલો હોય.
યાર જાવું હે નહીં મારે જોતા,
હે હવે
તમે તમારા ભાગને હાલ દેજો જે હાલો હોય.
મારે ના જોવું આનું.
હવે એમાં ભાઈ રાખું.
જો હાલવાય નહીં આવી ગયા જો ને.
અત્યારે આપણે ઘરે આવ્યો નહીં રહેવું હોય તો.
ના, આજ જાવું સાપરે. એ આયા હે ને આજ તો. એટલે હીરાભાઈ.
એ આવો વાસુ ભાઈ, આવો.
હા, આયા. શું કામ કરો હર્યા?
આ લાઈન કરવાની તો પાણી કાઢ્યું હોય.
લાઈન કરવાની એમ?
ઓય.
તો હવે બેહો, બીડી બીડી પીવો.
એટલે બીડું તો હું નહીં પીતો, પણ તમે પીવો તો તમે આયા તો બેહવું પડશે હવે.
હા, એટલે જ ને.
બેહો તમે.
તો હું શું કહેતો હતો?
હા, શું કહો, મૂકો.
એટલે તમારે શેઠ શેમાં આવી રીતના હેડે?
લા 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 લા. એ એડા તો જો. હા, પિતાના મારા ઘણા એડા હે આવા. આ તો મને લાગે એરિયા ના લાગે. હે? જબર એડા.
એટલે આ શેઠ તમારો શું આમ કહેતો હતો?
શું કહેતો હતો શેઠ?
હું આ ખેતરમાં કામ કરતો હતો, મારા નેકરે ને તે પપડતા હતા કે મારો
હા.
આ શું કરે છે?
ભાગ્યો એવો હે કે કામ કે કરતો નહીં ને આઈડા કે હુકી જાય હેરાન કે.
બરોબર.
એવું કામ કે કહેતો હતો મને.
એ તમે ભાઈજો ગયા તો તમે ઓલા ભાઈજો આયા તમે?
હા.
કે આ જો ને કે આ બધું કર્યું કે તમે કહો કે મારા ભાઈજો કે ગયું કે ઓલા કરી નાખશે, હા હુકી જ જા કે.
હા, એટલે
પાણી નહીં પીવડાવતો કે મારા ભાઈજો તો કે.
એ જ કહેતો હતો.
હું કે ખાતા આલું તો કે ઘરે લઈ જાય છે.
એવું કે એમ?
હું કે ખાતર જ નાખતો નહીં રહી. એટલે વાસુજી.
હા.
તમારા શેઠ એમ કહેતા હતા કે અમારો ઓલો ભાઈજો રે ને કે વાસુજી તો કે પાણી પાણી નહીં પીવડાવતા ઘઉંમાં.
હા. એવું
ખાતર આલો તો કે ઘરે લઈ જાય રે, ના ખાતર નહીં નાખતો એમ કહેતા હતા તમારા શેઠ.
એવું કહેતા હતા એમ?
હું હોય.
મારા બેટા તાવા શેઠ રહ્યો ને.
હા.
આમ મારા આગળ ને મારા શેઠ આગળ માગે છે કે મણ બે મણ ઘઉં આવી ગયો.
એ તો હવે એડા માગતા હતા તમારા શેઠ. કે એડા આલજો કે.
એવું હતું એમ? હા, બે તો હવે એમ કરીએ.
તમારા શેઠ એડા માગવા આવ્યા હતા હું ઓલા કે એડા આલજો કે મને થોડાક કે.
એવું હતું એમ? તમારો શેઠ એવો જ છે તારો શેઠ એવો હોય. બે અવર હવર માગે.
બે હે, બે હવે માગતા લાગે. એમની ભાઈબંધી તોડાઈ નાખવી.
હા, તો એમ કરીએ તો બધા.
બેની ભાઈબંધી તોડાઈ નાખવી હવે.
બે ને બાવા જ કરી નાખીએ એટલે શેતર રે જ નહીં હપુ જાય.
હા, ઉલાડે કરી નાખવી એમને.
ઉલાડે જ કરી નાખીએ હે.
હવ.
હેડો તાણ હવે હું જાઉં.
હેડો તો આપણે. તમે જાઓ, હું આ તો સુધી આ લાઈન ખાલી કરી નાખું.
હા, તે એમ કરો, હેડો.
હેડો.
આ હા હા હા, આ બેનું કેવું પડશે હો ઓલા કુમેશ કાકાને ને ખે અલા ઓલા મગનિયાને બીને. મને જવા દે તણ હવે.